નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. Surat શહેરના ડીંડોલી પોલીસને છેતરપિંડીના ગુનામાં આરોપીને મુદ્દામાલ સાથે પકડવામાં સફળતા મળી. ડિંડોલી પોલીસ સ્ટેશનના એક છેતરપિંડીનો ગુનો દાખલ થયો હતો. આ ગુનાનો આરોપી મગદલ્લા રોડની રૂપલ ઇન્ડસ્ટ્રીમાં હોવાની બાતમી પોલીસને મળી હતી. બાતમીના આધારે પોલીસે રૂપલ ઇન્ડસ્ટ્રીઝના 49 નંબરના ખાતામાંથી રિંકુ નામના આરોપીને ઝડપી પાડ્યો. તપાસ દરમિયાન કંપનીમાંથી યાર્નના 637 કાર્ટૂન મળી આવ્યા હતા, જેની કિંમત 25 લાખ રૂપિયા થવા પામે છે. આ માલ 24/9/2024ના રોજ દુર્ગા ટ્રાન્સપોર્ટમાં ભિલોડાની ભિલોસા ઇન્ડસ્ટ્રીઝ કંપનીમાંથી સુરત આવવા માટે નીકળ્યો હતો. ડ્રાઈવરે આ ટ્રકનો મુદ્દામાલ કરી ટ્રક ડિંડોલી વિસ્તારમાં બિનવારસી હાલતમાં મૂકી દીધો હતો. રિંકુની પૂછપરછમાં વધુ એક આરોપીનું નામ ખુલ્યું હતું. તેથી પોલીસે આ ગુનામાં રિંકુ ખટીક તેમજ કમલ તાપરિયાની ધરપકડ કરી છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.